અંકલેશ્વર શહેરમાં આવનારા ધાર્મિક તહેવારો ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદને શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે માટે આજે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકનું અધ્યક્ષસ્થાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન આવનારા તહેવારો દરમિયાન કોઈપણ પ્રકારની અડચણો, ટ્રાફિક વ્યવસ્થા, જાહેર સલામતી તેમજ ધર્મસભાઓ અને જુલુસોને લાગતી પરિસ્થિતિઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. દરેક સમિતિ સભ્યોએ પોતપોતાના સૂચનો રજૂ કર્યા અને તહેવારો દરમિયાન જનતાને કોઈ પ્રકારની અસુવિધા ન પડે તેની ખાસ તકેદારી રાખવાની અપીલ કરવામાં આવી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડાએ જણાવ્યું કે તહેવારો દરમિયાન પોલીસ તંત્ર પૂરતી સુરક્ષા વ્યવસ્થા ઊભી કરશે તેમજ દરેક સમાજના લોકો પરસ્પર સહકાર આપી સૌહાર્દપૂર્ણ રીતે તહેવારો ઉજવે તે અત્યંત આવશ્યક છે. તેમણે નાગરિકોને અપીલ કરી હતી કે તહેવારો આનંદપૂર્વક ઉજવાતા સમયે શાંતિ, કાયદો વ્યવસ્થામાં પોલીસને સહકાર આપે. આ પ્રસંગે શાંતિ સમિતિના અગ્રણીઓ અને લોકપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમ ફળવાલા, પાલિકા સભ્યો ભાવેશ કાયસ્થ, સુરેશ પટેલ, નજમુદ્દીન ભોળાભાઈ, પ્રતીક કાયસ્થ, કેયુર રાણા, ચિરાગ વસાવા, હરીશ પુષ્કરણા, ચંદ્રેશ પટેલ ઉપરાંત સામાજિક આગેવાનો અશફાક બાગવાલા, ઇમ્તિયાઝ ઘોણિયા, સાદિક શેખ સહિતના અગ્રણી વ્યક્તિઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર. આવતીકાલથી ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે. 10 દિવસ શ્રીજી આપણી વચ્ચે આતિથ્ય માણશે, ત્યારબાદ છઠ્ઠી તારીખે એમનું વિસર્જન કરવામાં આવશે અને એની સાથે જ પાંચમી તારીખે મુસ્લિમ ભાઈઓનો તહેવાર ઈદે મિલાદુલ નબી પણ છે, જેની ઉજવણી જુલુસ રૂપે કરવામાં આવશે. આ બંને તહેવારો શાંતિપૂર્વક ઉજવાય એના હેતુથી આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ઘણા ગણેશ સમિતિ, અમારા ભારતીય જનતા પાર્ટીના સભ્યો અને અન્ય જે આગેવાનો છે એ જોડાયા હતા અને આ બંને તહેવારો શાંતિપૂર્વક ઉજવાય એની ચર્ચા કરી અને ખાતરીપૂર્વક શાંતિથી અંકલેશ્વરની શાંતિ બની રહે એવી રીતના ઉજવાય એવી એક બાંહેધરી આપવામાં આવી હતી.
આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તેમજ ગણેશ આયોજકો અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે એક મિટિંગ યોજવામાં આવી. આ મિટિંગમાં તહેવારોને અનુલક્ષીને જે પડતી અગવડો અને જે કોઈ પ્રશ્નો છે એ પ્રશ્નોને કેવી રીતના વાચા આપી શકાય તે મુદ્દે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને આવનાર તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ અને સૂચનો કરવામાં આવ્યા. જય હિન્દ, જય ભારત.
આજરોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબે આગામી તહેવાર ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ સારી રીતે ઉજવાય એની એક મિટિંગ યોજવામાં આવી હતી. આ મિટિંગમાં જે પણ અગવડ છે ત્યાં સગવડ કરવાની વ્યવસ્થા કરે એ રીતની એક વાત કરવામાં આવી હતી. માટે આ મિટિંગમાં શાંતિ સમિતિના સભ્ય અને મુસ્લિમ સમાજના સભ્ય તેમજ હિન્દુ સમાજના સભ્ય સૌ ભેગા મળી તહેવાર સારી રીતે ઉજવાય એ માટેની એક મિટિંગ યોજવામાં આવી હતી.